અને પેટ્રોલ ખૂટ્યું છે ભાઈને જો આ ગાડીમાં. મિત્રો ભાઈ ખાખરાનું પાંદડું તોડીને આવ્યા છે, આમ કરો તો
જે ટીપું પડે એમ.
મિત્રો ટીપે ટીપે સમંદર ભરાય. આ ત્રીજું પાંદડું આવ્યું છે. અને મિત્રો હવે હાવ જંગલ ચાલુ થઈ ગયું છે, તો ઘન ઘોર કૂદતી કૂદતી આવે છે. અને ઉપરથી મિત્રો ભેંસ પીડી હતી. બેન આનું શું માન્યતા છે? આખું ઝાડવું ભરેલું છે સિક્કાનું. મિત્રો ટ્રાય કરીએ આપણે પણ ચોટા તો ભાઈ મોબાઈલનું ધ્યાન રાખવું પડે, નકર લઈ જાય. મિત્રો આપણા વ્લોગમાં ઘણા બધાને આવવું હતું જુઓ. મિત્રો વિડીયો ચાલુ કર્યા પહેલા બધાને મહાદેવ હર. અને આજે છે રક્ષાબંધન, તો અમારે અચાનક જવાનો પ્લાન બની ગયો હનુમાન ગાળા. અને મિત્રો વીસ કે પચીસ કિલોમીટર આઘું છે અહીંયાથી. અને જો અમે એટલા જણા જવાના છીએ, ચાર જણા અને બે ગાડીઓ છે. શું છે ભાઈ તમારી યુટ્યુબ ચેનલનું નામ?
Deepak Parmar two point zero.
મિત્રો ભાઈને ચેનલના સબસ્ક્રાઈબ કરી નાખજો, ક્યાંક નીચે નામ આવતું હોય છે. અને મિત્રો આજે શનિવાર પણ છે અને રક્ષાબંધન પણ છે, તો હનુમાન દાદાના દર્શન પણ થઈ જાય. તો વિડીયોમાં રહેજો અને મળીએ આગળ. મિત્રો પાંચ છ કિલોમીટર આગળ આવી ગયા અને પેટ્રોલ નાખી દી, પછી નીકળી અને ઓલા આગળ વહી ગયા છે. મિત્રો અમે નીકળી તો ગયા છે, પણ વરસાદ ચેક કરો ભાઈ, આવે નહીં તો સારું. અને અમે એ બાજુ જઈ થઈ. મિત્રો હજી તો વાત કરતા હતા અને વરસાદ આવ્યો જુઓ. અને અહીંયાથી આપણે જવાનું છે. આ રસ્તો માલિકના જાય અને આ પણ માલિકના, પણ આપણે અહીંયાથી જવાનું છે. ઓલા પાછળ રહી ગયા છે. અને જુઓ અહીંયા પ્રસાદી ચાલુ છે. મિત્રો કેટલું છે હનુમાન ગાળા?
અહીંથી વીસ જેવું થતું.
વીસ. મિત્રો વીસ કિલોમીટર આજુબાજુ થાય છે. અને પ્રસાદી ખાઈને નીકળીએ. કેમ થયું, પલ્લી ગયા કે? એવું છે. પાછળ કઈ રહી ગયા હતા તમે? એવું છે. પ્રસાદી પ્રસાદી લઈ આવું. મિત્રો વરસાદ કંઈ રહે નહીં તો હવે આપણે નીકળીએ. અને અહીંથી દસ બાર કિલોમીટર થાય છે. તો હાલો દીપભાઈ, વરસાદની વાટે રહેવું તો અહીંયા નહીં રહેવું. મિત્રો રસ્તા એક નંબર આવે તો ભાઈ, કાંઈ ઘટે નહીં. અને ફરતી કોઈ ડુંગરા. મિત્રો રસ્તામાં લોકેશન આવ્યું છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવું. જો ભાઈ ચેક કરો. અને અમે અહીંયા ફોટા પાડવા જ ઉભા રહ્યા છે સ્પેશિયલ. અને દીપભાઈ કાંઈ ઘટે?
કાંઈ ન ઘટે.
વિશાલભાઈ મજા આવી ને ભાઈ?
મજા આવે, એક નંબર લોકેશન.
હા હજી તો તે તો બહુ મજા આવશે. રસ્તા તો ભાઈ કાંઈ ઘટે નહીં. તો હવે અમે ફોટા બોટા પાડી લઈએ અને પછી નીકળીએ.
મિત્રો જુઓ, હવે અહીંયાથી જંગલ જ ચાલુ રહે અને હવે પૂગી જ ગયા છે, ત્રણ કિલોમીટર દૂર છે ખાલી. અને હરિયાળી ભાઈ એક નંબર, કાંઈ ઘટે નહીં. જુઓ, હજી આગળ આગળ આવશે બધું તમને બતાવતા રહીએ છીએ અમે. હા, ગાડી નંબર અને નામ ને બધું લખાવવું પડે. અને નદી અત્યારે બંધ છે જવો, નકર આ ચાલુ હોય. મિત્રો આ નદીમાંથી જવાનું, આ પાણી હાલ્યું જતું હોય ભાઈ કીડે કીડે. અને મિત્રો હવે હાવ જંગલ ચાલુ થઈ ગયું છે, જુઓ ઘન ઘોર. અને અમે અહીંયા ઘણી વાર આવી ગયા છીએ. તો મિત્રો એક કિલોમીટર રહ્યું છે. અને જુઓ આવડા ભાઈબંધુ આવડાના સગાવાલા છે અમારે હારે છે એના. અને પેટ્રોલ ખૂટ્યું છે ભાઈને, જુઓ આ ગાડીમાં. કયું ના છો તમે અહીંયા?
અડધી કલાક
ઓહો, અને નળી આપી છે અમે, આમ કરો તો નળીથી આવી જાય હે,
આ ભાઈ નું પેટ્રોલ ઉડી નળી વાળા ભાઈ
આનથી પણ આવી જાય જુઓ તો ખરા. હાલો લેતા હો મિત્રો, આમાંથી કાઢવાનું છે અને આમાં નાખવાનું છે. કાં દીપભાઈ?
બાવળી હલવાણા.
મિત્રો જુગાડ કરીએ છીએ, કેમ થાય આવશે કે? આ ભાઈ ક્રિએટર છો કે તમે કેમ હતા છો?
આ આ ભાઈ આનો આ હું પરાણે આવી ગયેલો ભાઈ છે, પરાણે આવી ગયેલો છે.
આગળ તો કેતા વિડીયોમાં લ્યો.
સાઈડમાં તો લ્યો, મેન ફોર વ્હીલ બોર વ્હીલ આવી છે ને.
મિત્રો નળી ટૂંકી પડી છે, જુઓ પૂગતી નથી. મિત્રો ભાઈ ખાખરાનું પાંદડું તોડીને આવ્યા છે, આમ કરો તો. અને હવે એમાં ભરવાનું છે બોટલમાંથી.
એ નળિયા નહીં આવે, કાગે આવશે, કાગે આવશે.
કાકે આવે એલા ભાઈ, નળિયા નો આવે.
કેમ રહે?
નળે જે ટીપું પડે એમ.
ગજબ કરો છો હો તમે.
તો ભાઈ અમારે ગજબ જ કરવો છે, પણ નથી મેળ આવે.
નહીં નહીં.
ના પૂગે તો ઉડી નો જાય.
મિત્રો ટીપે ટીપે સમંદર ભરાય. દાંત હું કાઢો તમે હલવાના ને અહીંયા. આ ત્રીજું પાંદડું આવ્યું છે,
નાખી દે તો લેતો બાવરિયા.
હવે નહીં થઈ જશે. ચાલો થઈ જ જાય ને હવે તમારા ગામમાં પૂગવાનું રહે. મિત્રો પેટ્રોલ નાખી દીધું છે અને હવે ટ્રાય કરે છે અને હવે ચાલુ તો થઈ જ જાહે. તો હવે અમે નીકળી અને ઈવડે એ હાલ્યા આવશે. મિત્રો ફોર વ્હીલ આવે છે, જુઓ કૂદતી કૂદતી આવે છે. ભાઈ પૂગી ગયા છે અને ગાડી અહીંયા મૂકી દીધી. અને પબ્લિક તો છે મિત્રો અહીંયા ઘણું બધું. મિત્રો હવે જાય છે હનુમાન દાદાના મેન મંદિરે દર્શન કરવા, તો આગળ તમને પણ કરાવું દર્શન. અને જો બધા જાય છે ઘણા ખરા અને પબ્લિક છે થોડું ઘણું વધારે. ભાઈ દર્શન કરવા જાય છે અને આવડા ઓલા છે પેટ્રોલ ખૂટ્યું હતું. આ કેમથી પૂગી ગઈ ને ગાડી?
અરે
તો વાંધો નહીં. અને જો ભાઈ ઘણા બધા આવે છે ભાવિ ભક્તો.
ચોરની વાદે ઉપાડ્યા હતા ને ઉપડી ગયા માતાજી દયાથી.
શું થયું?
ચોરની વાદે ઉપાડ્યા હતા ને ઉપડી ગયા માતાજી દયા.
એમ થોડા હનુમાન દાદા રહેવા દે પછી ભલામણ હાથ વચ્ચે. તો હવાન કરતા કરતા જાય છે હળવું હળવું અને રસ્તો જોવો એકવાર. તો મિત્રો અહીંયા વડલા નીચે હોલ્ટ કર્યો છે અને ભાઈ નજારો કાંઈ ઘટે નહીં. અને પાછળ સૂચના લખેલી છે, કચરો કચરા પેટીમાં નાખવો એવી બધી. અને અહીંયા બધી ઘણી બધી ટેકરીઓ કરે છે માણસો. આનું મહત્વ મને નથી ખબર, તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો. અને દીપભાઈ કેવી મજા આવી ભાઈ?
બહુ મજા આવી.
તો વાંધો નહીં. લોકેશન કેમ છે?
કાંઈ ઘટે નહીં, આવું જ જોઈએ.
આવડાને આવવું જોઈએ કે ન આવવું જોઈએ? મિત્રો શનિવાર છે એટલે પબ્લિક છે અહીંયા ઘણું બધું. મિત્રો હવે જસ્ટ પુગવા જ આવી ગયા છે ને અહીંયા આવતા થોડું ઘણું પબ્લિક વધી ગયું છે તો. અને ઉપરથી મિત્રો ભેંસ પીડી હતી અને તેલનો ડબ્બો મેનો હતો અને ભેંસ બસી ગઈ હતી, કંઈક એવું છે. મિત્રો અહીંયા છે કાલ ભૈરવ દાદા અને બધા સિક્કા ચોંટાડે છે જુઓ. આની માન્યતા મને નથી ખબર. છૂટો છે તમારી પાસે?
કોઈ પણ નહીં.
અને ભેંસ જવો ભાઈ એકવાર. મિત્રો આની ઉપરથી જ ભેંસ પીડી હતી. મિત્રો જુઓ આમાં પણ ઘણા બધા સિક્કા ચોંટાડેલા છે. બેન આનું શું માન્યતા છે?
અમને નથી ખબર ભાઈ, અમે પેલા વેલા
પ્રસન્ન થઈ જાય મિત્રો, પ્રસન્ન થઈ જાય આવું કરીએ તો. રૂપિયા રૂપિયામાં ન થાય કા? મિત્રો આપણી પાસે છે પાંચનો સિક્કો. તો
આપણે મેં રૂપિયા
મિત્રો ટ્રાય કરીએ આપણે પણ સોટા તો કેમ લાગે એલા?
ચોટી.
અહીંયા
હા, એમ એસ ચૌહાણ રાઈડર પોતે વિલોંગર લગાવી રહ્યા છે.
ભાઈ જુઓ ભાઈ સોટી ગયો છે મિત્રો સિક્કો. ઝૂમ કરીને બતાવી દે,
જો
આ છે જે પાંચ નો સિક્કો છે ને,
આવી ગયો, આવી ગયો, ટેન્શન લ્યો માં.
પાછું લઈ ગયો. મિત્રો આપણો સિક્કો સોટી ગયો છે જુઓ પાંચનો. પડે નહીં એમ રાખ્યો એટલે સેટો, નકર કાંઈ નક્કી નતું.
આ રૂપિયાનો મારો છે આવડો.
તારો કયો છે?
લઈ લે તો
આ છે આ ભાઈનો. મિત્રો ફાઇનલી પૂગી ગયા છે. અને જુઓ અહીંયા છે મેન મંદિર હનુમાન દાદાનું. અને આ છે એ ભેખ. મિત્રો આની ઉપરથી ભેંસ પીડીથી એક બહુ ઊંચી છે. મિત્રો અહીંયા કોકની ખુરશી મળી ગઈ છે તો ફોટા પાડી છે. અને સારા આવે કે ફોટા?
હારા આવે.
એક નંબર, કાંઈ નો ઘટે.
હમ હાલો તો એકાદો પાડો. ભાઈ ફાઇનલી પૂગી ગયા છે એ મેન મંદિરે હનુમાન દાદાના અને દર્શન કરાવું તમને. લો ભાઈ ઘણા ઘણા બધા લોકો છે અહીંયા. અહીંયા છે હનુમાન ચાલીસા અને આ બેન વાંચે છે.
પ્રસાદી લેતા જઈએ પેલા.
મિત્રો બચ્ચું બતાવું તમને ભાઈ, બચ્ચું હાવ નાનું એવું છે તો ભાઈ મોબાઈલનું ધ્યાન રાખવું પડે, નકર લઈ જાય એમ કે બધા અહીંયા.
મિત્રો, આ ભાઈ મળ્યા હતા અને ભાઈને વ્લોગમાં આવવું હતું. ક્યાંથી આવો છો તમે?
અમે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના તલડી ગામના, અમે માલધારી સમાજ અહીંયા ગીરમાં આંગણે આવ્યા છીએ. અમે દાદાના દર્શને આવ્યા છીએ ભાઈ.
અને તમને કેવી મજા આવી અહીંયા?
બસ અહીંયા અહીંયા ગીરમાં બધા આવકારો, અહીંયા આવકારો સારો છે અને મજા આવે એવું છે, ફરવાલાયક સ્થળ છે. એટલે તમે જેમ બને મિત્રો અહીંયા આવજો દાદાના દર્શને.
જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
આનંદ કેવો આવે એ કયો?
બહુ આનંદ આવ્યો દાદા, બહુ ખુશ થઈ ગયા, બહુ ખુશ થઈ ગયા હનુમાન દાદાના દર્શન કરીને.
મિત્રો, આ ભાઈને બોલતા તો સારું આવડે છે, વ્લોગ તમારે કરવાની જરૂર છે હો.
લો કરવો જ છે કાંઈક અમારો જેવા દાદા અહીંયા આવ્યા છે આશરે, બરોબર કંઈક પ્રગતિ કરાવે તો અમે આગળ વધશું, બરોબર ને ભાઈ?
હા, એવું છે. હા, હાલો, જય ગિરનારી, જય હનુમાન દાદા.
જય ગિરનારી, જય હનુમાન દાદા.
મિત્રો, અહીંયા જેટલું હતું એ બધું તમને બતાવ્યું અને હવે અહીંયાથી વયા જાવ ડાયરેક્ટ ઘરે. અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જય હિન્દ, જય ભારત, મહાદેવ.